કપાસમાં અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસના પાકમાં થ્રિપ્સનો હેવી એટેક છે તે અમારે ત્યાં અત્યારે ચાલી રહ્યો છે. જે વિસ્તારોમાં વરસાદ ખેંચાણો છે ત્યાં અત્યારે થ્રિપ્સનો એટેક મોટા પ્રમાણમાં કપાસના પાક ઉપર જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, અમે એવા ઘણા બધા જોયા છે કે ઘણી વખત બબે ઈસીવાળી જંતુનાશક દવાઓનો છંટકાવ છે તે મિક્સ કરીને કરતા હોય છે. આ વાતાવરણમાં ખેડૂત મિત્રો કપાસના પાકને ખૂબ જ ગરમ પડે છે. જો તમે આવું કરતા હોય તો સાવધાન થઈ જજો, નહીંતર ઘણી વખત કપાસના પાન છે તે ખાખરી જાય છે. જેમાં આપણે વાત કરીએ તો ફેન્થોએટ પચાસ ટકા ઈસી અને પ્રોફેનોફોસ પચાસ ટકા ઈસી, આ બંને જંતુનાશક દવાઓ ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપની છે, એટલે ક્યારેય શક્ય હોય તો આ બંને દવાઓ છે તે એક સાથે મિક્સ કરીને છંટકાવ કરવો નહીં. જો તમે છંટકાવ મિક્સ કરીને કરશો તો કપાસના છોડને ગરમ પડે છે અને પાન છે તે બળી જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે તે થ્રિપ્સના નિયંત્રણ માટે ફેન્થોએટ પચાસ ટકા ઈસી નામનું જે જંતુનાશક આવે છે તેનો છંટકાવ કરે છે. ખેડૂત મિત્રો, આ ઈયળ અને ગુલાબી ઈયળમાં ખૂબ સારું એવું કામ છે તે આપે છે તેવી માહિતી અમને અત્યારે વાંચવા મળી હતી. પરંતુ થ્રિપ્સમાં મોટે ભાગે આ જે જંતુનાશક બજારમાં મળે છે ફેન્થોએટ પચાસ ટકા ઈસી વાળું ટેકનિકલ, આનો થ્રિપ્સના નિયંત્રણમાં જોઈએ તેટલો રોલ છે તે નથી. જો તમને રિઝલ્ટ મળતું હોય તો તમારે વાપરવી કે ન વાપરવી તે તમારા ઉપર આધાર રાખે છે, પરંતુ અમે જાણીએ છીએ ત્યાં સુધી થ્રિપ્સમાં આ ટેકનિકલ વાળું જંતુનાશક જોઈએ તેટલું કામ છે તે નથી બતાવતું. આની જગ્યાએ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ તમારે કપાસના પાકમાં થ્રિપ્સમાં મેળવવું હોય તો ખેડૂત મિત્રો પ્રોફેનોફોસ પચાસ ટકા ઈસી અથવા પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકા ઈસી, આ બેમાંથી કોઈ એક પસંદ કરો. અથવા વધારે પ્રમાણમાં આવી ગઈ આવી ગઈ હોય થ્રિપ્સ તો તમે જે લેમડા સાયહેલોથ્રિન અને થાયામેથોક્ઝામનું જે મિશ્રણ મળે છે અથવા આપણે જે ફ્લોનિકામિડ અને ઇમિડાક્લોપ્રિડનું જે મિશ્રણ મળે છે અથવા ફ્લોનિકામિડ અને ફિપ્રોનિલ જેવું જે મિશ્રણ બજારમાં મળે છે, આ ઉપરાંત સ્પાઇનેટોરમ અને સ્પિનોસાટ, આનો છંટકાવ તમે વ્યવસ્થિત રીતે કરો તો પણ ખૂબ સારામાં સારી રીતે નિયંત્રણ કપાસના પાકમાં થ્રિપ્સમાં તમે મેળવી શકો. બાકી ફેન્થોએટ પચાસ ટકા ઈસી જેવી જંતુનાશક જે ખેડૂત મિત્રો થ્રિપ્સના નિયંત્રણ માટે વાપરે છે તેમને ખોટો ખેતી ખર્ચ વધે છે અને નિયંત્રણ છે તે જોઈએ તેટલું નથી થતું. આ ઉપરાંત ઘણા બધા ખેડૂત મિત્રો બુપ્રોફેઝિન અને એસીફેટનો છંટકાવ પણ થ્રિપ્સના નિયંત્રણ માટે કરે છે, તો આનું પણ જોઈએ તેટલું નિયંત્રણ નથી મળતું. સારામાં સારું નિયંત્રણ મેળવવું હોય તો ખેડૂત મિત્રો ફિપ્રોનિલ છે અથવા લેમડા સાયહેલોથ્રિન અને થાયામેથોક્ઝામનું જે મિશ્રણ આવે છે તેનો તમે છંટકાવ કરો.
વધારે પ્રમાણમાં નિયંત્રણ તમારે મેળવવું હોય તો જે આપણું સ્પિનોસાડ અને સ્પાઇનેટોરમ, આ બેમાંથી કોઈ એક પણ તમે પસંદ કરી શકો છો, પરંતુ આ અત્યંત ખર્ચાળ છે, ઘણું બધું મોંઘું આવે છે. એટલે આપણે સસ્તામાં નિયંત્રણ કરવું હોય તો ખેડૂત મિત્રો પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન વાળું જે મિશ્રણ મળે છે ચાલીસ ચાર વાળું, તે ખૂબ સારામાં સારું છે કપાસ માટે. ગુલાબી ઈયળમાં, મિલીબગમાં અને થ્રિપ્સમાં, આ ત્રણેય વસ્તુમાં ખૂબ સારામાં સારું નિયંત્રણ ઓછા ખર્ચમાં, ઓછા સમયમાં આપણે મેળવી શકીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો છે તે ઇથિયોન સાયપર, જેમાં ઇથિયોન ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન પાંચ ટકા આવે છે, આનો છંટકાવ કરે છે. ખેડૂત મિત્રો આ પણ ઈયળના નિયંત્રણ માટે વપરાય છે, એટલે તમે આનો છંટકાવ જો થ્રિપ્સ માટે કરતા હોય તો જોઈએ તેટલું રિઝલ્ટ તમને નહીં મળે. ખેડૂત મિત્રો આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત છે. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને થ્રિપ્સમાં કામ આપતી જંતુનાશક દવાઓ પસંદ કરીને કપાસમાંથી થ્રિપ્સ ભગાડો અને કપાસને તંદુરસ્ત બનાવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.